હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Edukey the e education હબની YouTube ચેનલમાં હું તેજસ ધોરણ 9ની અથર્વ બેચના તમામ યોદ્ધાઓનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે mathematics વિષયની અંદર ચેપ્ટર 1 સંખ્યા પદ્ધતિ વિશે 3 લેક્ચર જોઈ ગયા છીએ, જેની અંદર આપણે સંખ્યાના પ્રકારો એટલે કે N, W, W, Z, Q અને R આ 5 પ્રકારની સંખ્યાઓ વિશે ચર્ચા કરી છે. ફૂલ ફોર્મ વાત કરેલી છે, શોર્ટકટ પણ શીખવાડેલું છે. જો વિડીયો ન જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર પ્લેલિસ્ટની લિંક આપેલી છે, જેમાં તમને ગણિતના બધા વિડીયો મળશે, વિજ્ઞાન, સમાજ, ઇંગ્લિશના પણ બધા વિડીયો મળશે. તો એ જરૂર ને જરૂર જુઓ અને પછી આ વિડીયોને શરૂ કરીએ. તો સંખ્યાના પ્રકારો વિશે આપણે ચર્ચા કરેલી છે. બે સમય સંખ્યાઓ વચ્ચે જે ઘણી બધી સંખ્યાઓ છે એ કેમ મેળવવી એના વિશે પણ ચર્ચા આપણે ગયા વિડીયોમાં કરેલી છે. આજે મારે તમને ચર્ચા કરાવવાની છે પાયથાગોરસના પ્રમેયની. શું છે પાયથાગોરસ? આ એક વ્યક્તિ હતા હો, બીજું કોઈ નથી, ધ્યાન રાખજો. આ વ્યક્તિનું નામ છે, એક ગણિતશાસ્ત્રી હતા જેને ગણિતમાં ઘણી બધી ભૂમિકાઓ ભજવીને આપણે આપણી માટે એટલું મોટું સરસ મજાનું mathematics તૈયાર કરેલું છે. તો પાયથાગોરસનો પ્રમેય આમ જોવો 10મા ધોરણમાં આવે છે, પણ અત્યારે મારે જે ટોપિક ભણાવવો છે ને એ ટોપિક કયો છે હું તમને કહી દઉં એટલે તમને મજા આવે. ટોપિક એ છે કે અસમય સંખ્યાને સંખ્યા રેખા પર દર્શાવી, એના માટે પાયથાગોરસનો આપણે યુઝ કરવાનો છે, એટલા માટે થઈને આ ભણવું પડશે. તો એ ભણવા માટે પાયથાગોરસનો જે પ્રમેય છે ને એ ફક્ત ને ફક્ત કોના માટે લાગુ પડે છે? કાટકોણ ત્રિકોણ માટે જ લાગુ પડે છે. તો મેં એક કાટકોણ ત્રિકોણ દોર્યો અહીંયા. કયો દોર્યો? કાટકોણ ત્રિકોણ એ, બી અને સી, જેમાં ખૂણો એ કેવો છે? 90 ડિગ્રી, એટલે કે કાટખૂણો છે. સાહેબ કાટકોણ ત્રિકોણ કોને કહેવાય? 6, 7ની અંદર ભણી ગયા હશો કે જે ત્રિકોણનો એક ખૂણો 90 ડિગ્રીનો હોય એટલે કે કાટખૂણો હોય એવા ત્રિકોણને કાટકોણ ત્રિકોણ કહેવામાં આવે છે. આવું તમે ભણી ગયા હશો. અને બાકીના બે ખૂણા કેવા છે? લઘુકોણ છે. લઘુકોણ એટલે કે 90 કરતા નાના. મારે ખૂણા હારે લેવા દેવા નથી, મારે પાયથાગોરસનો પ્રમેય શીખવવાનો છે. શું કહે છે કે ભાઈ કાટખૂણાની સામેની બાજુ હોય ને એને શું કહેવાય? કર્ણ કહેવાય. શું કહેવાય? કર્ણ. કોનો? ત્રિકોણનો. કાટકોણ ત્રિકોણનો કર્ણ કહેવાય. અને બાકીની જે બે બાજુઓ છે એ જુઓ શું છે, એ બે કાટખૂણો બનાવે છે. જુઓ એ બે 90 ડિગ્રી ભેગી થાય છે, મતલબ કે એ કાટખૂણો બનાવવામાં હેલ્પ કરે છે ત્રિકોણને. મતલબ આ બંને બાજુને આપણે કહીશું કાટખૂણો સમાવતી બાજુ અથવા કાટખૂણો બનાવતી બાજુ, બરાબર છે. તો પાયથાગોરસનો પ્રમેય કંઈક એવું કહે છે કે કર્ણના માપનો વર્ગ કરો, એટલે કે કર્ણનો વર્ગ કરો, એ વર્ગની વેલ્યુ કાટખૂણો સમાવતી બંને બાજુના વર્ગોના સરવાળા જેટલું હોય.
આવું પાયથાગોરસે કીધું. શું કીધું કે ભાઈ કર્ણનો વર્ગ છે એ કર્ણનો વર્ગ ત્રિકોણની જે કાટખૂણો સમાવતી બાજુઓ છે એ બાજુઓના વર્ગ કરવાના અને એ વર્ગોનો સરવાળો જે આવે એ જ કર્ણના વર્ગ હોય. એટલે કે પાયથાગોરસનો પ્રમેય શું કહે છે કે કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ બાકીની બે બાજુઓ એટલે કે કાટખૂણો બનાવતી બે બાજુના વર્ગોના સરવાળા જેટલો હોય. બરાબર છે. દાખલા તરીકે ધારી લઉં કે બાજુ એક, બાજુ એક, પછી બાજુ બે અને કર્ણ. દાખલા તરીકે હું આ એસીને હું લઈ લઉં છું, દાખલા તરીકે એક એકમનું માપ છે એટલે બાજુ એકને મેં કહી દીધી એક એકમ, બાજુ બેને હું ધારો કે કહી દઉં છું એક એકમ, એટલે બાજુ બેનું માપ એક એક એકમ થઈ ગયું. તો હવે કર્ણનું માપ શું આવે? તો મને આ ઉપયોગમાં આવશે. કર્ણ કયો છે? બીસી, એટલે કે બીસી નો square is equals to A B no square plus AC no square. તો એ બીનું માપ કેટલું છે? એ બી એટલે કે બાજુ આપણે એક લીધી છે તો કેટલું છે? એક, એકનો વર્ગ એક વત્તા ઓલું પણ પેલી બાજુ બી એક જ છે તો એકનો વર્ગ એક. ટોટલ સરવાળો કેટલો મળ્યો મને? બે. કોના બરાબર? તો કે બીસી નો સ્ક્વેર કેટલો આવ્યો? બે. મારે બીસી નો સ્ક્વેર નથી મેળવવાનો, મારે ફક્ત કર્ણ મેળવવાનો છે. કર્ણ એટલે કે બીસી. તો મારે બીસી નો સ્ક્વેરમાંથી બીસી લાવવું હોય તો મારે શું કરવું પડે? વર્ગમૂળ લેવું પડે. બંને બાજુ વર્ગમૂળ લઈએ તો બીસી સ્ક્વેરનું વર્ગમૂળ બીસી નીકળે અને બેનું વર્ગમૂળ કેટલું નીકળે? વર્ગમૂળમાં બે. બરાબર છે. તો મારી આગળ જ્યારે બાજુ એક નું માપ એક હોય અને બીજી બાજુનું માપ પણ એક હોય ત્યારે મને કર્ણ કેટલો મળે છે? વર્ગમૂળમાં બે મળે છે. આવું કરાવવાનું કારણ શું? કારણ કે આપણો ટોપિક શું છે ખબર છે? આપણો ટોપિક છે કે અસમય સંખ્યાને સંખ્યા રેખા ઉપર દર્શાવવી. તો અસમય સંખ્યા કોને કહેવાય? જો આ વાત થઈ ગઈ છે પહેલા વિડીયોમાં, ન જોયો હોય તો વિડીયો જોઈ આવજો, પણ તોય છતાં હું કહી દઉં અહીંયા. હું લખું વર્ગમૂળમાં 25, આનું વર્ગમૂળ નીકળે 5. તો વર્ગમૂળમાં 25નો જવાબ કેવો આવે છે? 5 આવે. તો 5 કેવી સંખ્યા? સમય સંખ્યા છે? હા છે. આ ચર્ચા પણ આપણે ચેપ્ટર 1ના પહેલા વિડીયોમાં કરેલી છે. તો રૂટ 25 એટલે કે જવાબ 5 આવે છે, આ સમય છે, મતલબ રૂટ 25 પણ સમય છે. પણ હું વર્ગમૂળ 2 લખું, 2નું વર્ગમૂળ નીકળશે? નહીં નીકળે. મતલબ આની કોઈ સમય સંખ્યા આવતી નથી. મતલબ કે આ કેવી સંખ્યા છે? સમય, સોરી, કેવી છે? અસમય સંખ્યા છે. કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે. તો આવી અસમય સંખ્યાને જ્યારે સંખ્યા રેખા ઉપર દર્શાવવાની વાત આવે છે ત્યારે ડાયરેક્ટલી આપણે દર્શાવી શકતા નથી. અને ગયા વિડીયો મેં વાત કરી હતી, હું કરી હતી કે તમે મેથેમેટિક્સના હથિયારો એટલે કે સાધનો સાથે રાખવાના, કોણ માપક છે, પરિકર છે, ફૂટપટ્ટી છે, પેન્સિલ છે, વગેરે વગેરે વગેરે. જો વિડીયો જોયો હશે તમે ત્યાં લઈને બેઠા હશો, અને જો ન લઈને બેઠા હો તો વિડીયોને પોઝ કરો, પહેલાં બધી વ્યવસ્થા કરી લો અને પછી પાછો આ કન્ટિન્યુ કરો. બરાબર છે. તો આ અસમય સંખ્યાઓ કેવી કેવી? તો કે વર્ગમૂળ 2, વર્ગમૂળ 3, વર્ગમૂળ 5, આવી બધી અસમય સંખ્યાઓને આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવવાની થાય છે. બરાબર છે? તો ચાલો આપણે વર્ગમૂળ 2ને સંખ્યા રેખા ઉપર દર્શાવીએ. તો વિદ્યાર્થી મિત્રો, સવાલ શું પૂછાશે? ક્વેશ્ચન કંઈક આવો હશે. શું હશે કે વર્ગમૂળ 2ને સંખ્યા રેખા ઉપર દર્શાવો. વર્ગમૂળ 2ને સંખ્યા રેખા પર દર્શાવો. હવે મારી પાસે જે સ્કેલ છે ને કે તમારી પાસે જે સ્કેલ છે, એ સ્કેલમાં વર્ગમૂળ 2 કેટલું લાંબુ થાય આપણને ખબર નથી. તો એ વર્ગમૂળ 2નું માપ સ્કેલ ઉપર કેટલું આવે એ આપણે લઈ શકવા નથી. એના માટે આપણે પરિકર લાવશું અને પરિકરનો ઉપયોગ કરીને આપણે વર્ગમૂળ 2 જેટલી ત્રિજ્યા દોરીને આપણે આર્ક મારશું. તો હવે પ્રશ્ન એ થાય કે વર્ગમૂળ 2 જેટલી ત્રિજ્યા લાવવી ક્યાંથી? તો ત્યાં આપણને પાયથાગોરસ કાકા કામ લાગશે. શું કરવાનું છે? આપણે એક રફ આકૃતિ દોરીએ એટલે ખ્યાલ આવે. આપણે ખબર છે કે પાયથાગોરસમાં 1 1 અને √2 થાય, એટલે કે એક બાજુ એક હોય, બીજી બાજુ એક હોય, મતલબ કે આ બંને બાજુ જ્યારે સરખી હશે ત્યારે મને કર્ણ કેટલો મળશે? √2 મળશે. બરાબર છે? તો એના માટે થઈને મારે કેટલી રાખવી પડશે? આ બંનેને એક એક રાખવી પડશે. કેટલી? એક એક. ત્યારે મને આ માપ છે ને એ √2 મળશે. એટલે મારે પછી શું કરવાનું? તો કે અહીંથી એટલું પરિકર લઈ લેવાનું અને એ પરિકરને પછી કોઈ રેખા ઉપર દોરીને આમ ચાપ મારી દેવાની. એટલે મને જે લંબાઈ મળશે ને કેટલી મળશે? √2 મળશે. બરાબર છે? તો આપણે આ જ આયોજનથી આગળ વધવાનું છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો આપણે પહેલાં જે મેં રફ કાર્ય કર્યું છે ને આપણે એને ભૂસી નાખીએ તો તમને લોકોને મજા આવે. શું થશે? મજા આવશે કે કેમ બધું થાય છે. બરાબર છે? ઓકે, ચાલો જાય ભાઈ, નહીં જતો ભલે, હાલો, આપણે કંઈ નડતું નથી. ચાલો, શું ચર્ચા કરવાની છે આપણે? તો સર્વપ્રથમ આપણે એક સ્કેલ લેશું. સ્કેલથી સરસ મજાની આપણે એક રેખા દોરવાની છે. શું દોરવાની છે? રેખા. જો તમારી પાસે સ્કેલ છે, મારી પાસે સ્કેલ છે, આપણે બધું સ્કેલથી જ કરવાનું છે, પૂરેપૂરા સાધનનો ઉપયોગ કરીને કરવાનું છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો હું સરસ મજાની એક રેખા દોરી લઉં છું. બરાબર છે? આ રેખા દોરી લીધી મેં. હવે મારે એક એકમના ચાપ મારવાના છે. એક એકમના. શું કામ? કારણ કે કાટકોણ ત્રિકોણ જોશે ને અહીંયા, તો એ બેની હાઈટ કેટલી છે? એક એક હશે. તો હું સરળતા ખાતર 1 ઇંચ લઉં છું. બરાબર છે? એક પોઈન્ટ આપણે અહીંયા દર્શાવી દીધો. તો હવે હું 1 ઇંચ દર્શાવવા માટે, હવે તમને જો 1 ઇંચ હું દર્શાવીશ ને તો તમને એ દેખાશે કેવું? નાનું. એટલે અત્યારે હું તમને દેખાય એ માટે થઈને જે સિસ્ટમેટિકલી થવું જોઈએ એને થોડુંક ઊંધું કરીને આપણે આગળ વધીએ. તો હું તમને અત્યારે 2 ઇંચથી કરું છું. બરાબર? એટલે આપણે 2 ઇંચનો એક પોઈન્ટ મારી દીધો અહીંયા કે ભાઈ આપણી પાસે આ જે માપ છે એ કેટલું છે? 2 ઇંચનું છે. બરાબર? તો હવે આપણે આને લઈ લઈએ. ધારો કે આ 1 એકમ છે, મેં લીધું છે 2, પણ આપણે કહીશું કેટલું? 1 એકમ.
આ આખું એક છે. ડન. હવે તો મારે કાટકોણ ત્રિકોણ દોરવા માટે આ ખૂણો 90નો હોવો જોઈએ. તો આપણે ડાયરેક્ટ 90નો ખૂણો દોરતા આવડતો નથી, તો એના માટે તમારી પાસે અડધ્યું છે, જો જેને આપણે કહીએ છીએ કોણ માપક. ન ખબર હોય કેવું, તો જો આને કોણ માપક કહેવાય. દેખાય છે આવું કોણ માપક હોય, હોય ને કે ન હોય? તો એ કોણ માપકમાં જો એક સેન્ટરમાં પોઈન્ટ હશે, એ પોઈન્ટને આપણે આ જે બિંદુ નક્કી કર્યું હતું એની ઉપર રાખશું. એ રાખ્યું ને એટલે આપણને ખૂણો દોરતા આવડે. મૂળ મારે કાંઈ નથી કરવાનું, મારે ખાલી 90નો ખૂણો દોરવાનો છે. તો ભાઈ 90નો ખૂણો અહીંયા પોઈન્ટ મૂકી દીધું અને ફરીવાર આપણે જ્યારે સ્કેલથી લઈને સરસ મજાનું શું કરવાનું છે, એક ઊભી રેખા દોરવાની છે. શું દોરવાની છે? એક ઊભી રેખા દોરવાની છે. ચાલો આપણે રેખા દોરી નાખીએ. તો પણ અહીં રેખા દોરવાની છે ઊભી, એટલે આપણે ઊભી કરવી પડશે સ્કેલને. તો એ સ્કેલને હું કરી નાખું ઊભી, બરાબર છે. હાલો આપણી સ્કેલ ઊભી થઈ ગઈ. હવે ક્યાં આવી ગઈ? અરે હાલ ભાઈ હાલ નીચે. હા, આપણી સ્કેલ ઊભી થઈ ગઈ, સરસ મજાની 90 ડિગ્રી આવી ગઈ. તો હવે મારે આ બે બિંદુને કનેક્ટ કરવાના છે. શું કામ કનેક્ટ કરવાના છે? કે જેથી કરીને ભાઈ હું 90 ડિગ્રીનો ખૂણો દોરી શકું વ્યવસ્થિત રીતે, બરાબર છે. તો આપણે 90નો ખૂણો દોરીએ. 90નો ખૂણો દોરવા માટે મારી પાસે સ્કેલ છે કે જે મને આ બંને પોઈન્ટ મળ્યા છે, એ બંને પોઈન્ટને હું કનેક્ટ કરી દઉં એટલે મને સરસ મજાનો 90નો ખૂણો તૈયાર થયેલો જોવા મળશે, બરાબર છે. સરસ મજાનો આપણે 90નો ખૂણો દોરી નાખીએ આ પોઈન્ટ પાસે. ચાલો રેડી. આ મને મળ્યો 90નો ખૂણો, એટલે આ કાટકોણ ત્રિકોણનો કાટખૂણો તૈયાર થયો. હવે આપણે આ 2 ઇંચને 1 એકમ કીધું હતું, એટલે સિમિલરલી મારે પણ અહીંયા કેટલું લેવાનું છે? 1 એકમ લેવાનું છે. તો જ મને અહીંયા શું મળશે? √2નું માપ મળશે. કારણ કે પાયથાગોરસે મને એવું કીધેલું છે કે જ્યારે બંને બાજુ 1-1 સેન્ટીમીટર અથવા 1-1 એકમની હોય ને તો મને કર્ણ √2 એકમનો મળે. અને મારે √2નું જે માપ છે ને કે √2 સ્કેલ ઉપર કેટલું થાય એ મેળવવા હાટું આપણા માટે થઈને શું કરીએ છીએ આપણે એના માટે પાયથાગોરસનો યુઝ કરીએ છીએ. તો આ એક એકમ છે, એવું જ એક એકમ, એટલે મેં એક એકમ લેવા માટે 2 ઇંચનો ઉપયોગ કર્યો, તો હું ફરી વખત અહીંયા 2 ઇંચનો ઉપયોગ કરું છું. તો અહીંયા આગળ મેં સ્કેલ મૂકી, આ એક્ઝેક્ટ પોઈન્ટ, તો કે ભાઈ એક 0 લઈ આલો એટલે તમને ખ્યાલ આવે કે શું છે. એટલે અહીંયા મેં 0 સેટ કર્યો અને મેં એક એકમ દર્શાવવા માટે 2 ઇંચનો ઉપયોગ કર્યો હતો, તો અહીંયા ફરીવાર આપણે એક એકમ દર્શાવવા માટે 2 ઇંચનો જ ઉપયોગ કરશું, બરાબર છે. એટલે અહીંયા આગળ મને જે આ પોઈન્ટ મળ્યો ને એ કેટલો મળ્યો? 2 એકમ, 2 ઇંચનો. એટલે આપણા માટે અહીંયા શું થઈ ગયું? 1 એકમનો પોઈન્ટ મળ્યો મને કહેવાય. એટલા માટે થઈને એક વસ્તુ આપણને ફાઇનલ ખબર પડી ગઈ. શું ખબર પડી ગઈ? કે ભાઈ આ જે મને બાજુ મળી આને હું કહી દઉં છું એ, આને હું કહી દઉં છું ઓ, અને આ પોઈન્ટને હું કહી દઉં છું બી. એટલે મને ઓ એ અને ઓ બી કેટલી મળી? એક એક એકમ મળી. આ એક એકમ મળી ને આ પણ એક એકમ મળી. તો હવે મને જે કર્ણ મળશે ને કેટલો મળશે? √2 એકમનો મળશે. અને એ √2 એકમનો એટલે કે એ થી બીનું અંતર મને સ્કેલ ઉપર હવે કેટલું મળી ગયું? વર્ગમૂળ 2 મળી ગયું. અને પછી આપણે વર્ગમૂળ 2ને પરિક્રમા પકડી લેવું. કેમ પકડીએ? એ પહેલાં મારે આ બેને કનેક્ટ તો કરવા જોશે ને √2 લાવવા માટે. તો હું √2 લાવવા માટે બેને પાછા કનેક્ટ કરું છું, સ્કેલ લઉં છું અને સ્કેલને આપણે સેટ કરીએ છીએ બી અને એ ઉપર, જેથી કરીને આપણે સરસ મજાનું જે છે એ લાઈન દોરી શકીએ. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો તમે તમારી રીતે આ બંને પોઈન્ટને હવે બીજું કશું નથી કરવાનું, સ્કેલથી કનેક્ટ કરવાના છે, બીજું હું કશું કરતો નથી, ધ્યાન રાખજો. તો કે આ સાહેબ હું નવું નવું લઈ આવે છે, નવું મેં કશું લાવતો નથી. બરાબર છે? મારે ફક્ત આ બંને પોઈન્ટને શું કરવાના છે? કનેક્ટ કરવાના છે. તે કનેક્ટ કરવા માટે તમારી પાસે સીધી સ્કેલ છે, પણ મારી પાસે ડાયરેક્ટ સ્કેલ નથી, એટલે મારે થોડીક વાર લાગશે દોરતા, કારણ કે બધું સેટિંગ કરતાં કરતાં મારે દોરવાનું હોય. બરાબર છે? હા, સરસ મજાનો દાખલો તૈયાર થઈ જશે. થોડીક વાર લાગશે મિત્રો, થોડુંક ધૈર્ય રાખજો, ધૈર્ય, કારણ કે ધૈર્યનું જે ફળ હોય ને એ કેવું હોય? મીઠું હોય. ખબર છે ને આવું કે નથી ખબર? નથી ખબર તો ક્યારેક ભગવદ્ ગીતા વાંચજો, એમાં મળશે તમને આવું. બરાબર છે? કાંઈ વાંધો નહીં. ચાલો આપણે આ બંને પોઈન્ટને હવે સરસ મજાની સ્કેલથી કનેક્ટ કરી દઈએ છીએ. એટલે મને જે આ માપ મળ્યું ને કેટલું મળ્યું? કેટલું મળ્યું મિત્રો? √2 એકમ. એટલે મને આ કેટલું મળ્યું? √2 એકમ. બરાબર છે? મારી પાસે √2નું માપ સ્કેલ ઉપર નહોતું, પણ મને મળી ગયું. કયા બે પોઈન્ટ વચ્ચે? તો કે એ અને બી વચ્ચે મને જે માપ મળ્યું ને કેટલું મળ્યું? √2. હવે મારે ફક્ત કાંઈ નથી કરવાનું. શું કરવાનું છે? મારે આ બંનેને પરિકરથી માપી લેવાનું છે. એટલે કે પરિકરના બંને છેડા, એક અણીનો એક પોઈન્ટ જે છે પરિકરનો અહીંયા રાખીશ અને પેન્સિલ અહીંયા રાખીશ. એટલે મને જે પરિકરનું જે વસ્તુ મળશે ને કેટલા એકમનું મળશે? √2 એકમનું મળશે. એટલે હું હવે એક સરસ મજાનું પરિકર લઈ લઉં છું, તમારી પાસે પણ હશે. તો પરિકરનો જે એક પોઈન્ટ છે, એ એક પોઈન્ટ એટલે કે જે ફિક્સ કરેલો છે કે જેમાં આપણે પેન્સિલ નથી રાખવાની, એ પોઈન્ટને હું એ ઉપર સેટ કરું છું. જોજો હો, બરાબર. અને પેન્સિલને ક્યાં સેટ કરવાની છે આપણે? ક્યાં સેટ કરવાની છે? એ પેન્સિલને સેટ કરવાની છે બી ઉપર. ક્યાં? બી ઉપર. હલો, કરી સેટ. આ મને મળી ગયું, √2 એકમનું પરિકર બની ગયું. હવે કશું નથી કરવાનું, આને પકડીને શાંતિથી એક સરસ મજાની ચાપ દોરવાની છે કે જે આપણી મૂળ રેખાને છેદી જાય. થઈ ગયું. આ ડિસ્ટન્સ કેટલું હતું? √2 એકમનું હતું ને. ફરીવાર, આ ડિસ્ટન્સ કેટલું હતું? એથી બીનું માપ √2 એકમનું. તો આ જ પરિકરથી આપણે નીચે માપ માર્યું તો આપણને જે આ ડિસ્ટન્સ મળ્યું કેટલું મળ્યું? √2 એકમનું ડિસ્ટન્સ મળ્યું ને આપણને. આ કેટલું મળ્યું? √2 એકમનું ડિસ્ટન્સ મળ્યું ને. તો એનો મતલબ એવો થયો કે જો અહીંયા કોઈ પોઈન્ટ સી આવેલો હોય તો આપણને એસી કેટલું મળે? √2 એકમ મળે. બરાબર છે? તો સંખ્યા રેખામાં જો અહીંયા કદાચ આપણો 0 હોય તો 0 એ ઉપર હોય, આ એ ઉપર આપણે 0 રાખ્યો છે તો સી ઉપર આપણને કયું માપ મળશે? √2 એકમ મળશે. એટલા માટે થઈને હવે આપણી થિયરી કેમ લખવી? તો થિયરી લખવા માટે આપણી પાસે શું વસ્તુ છે? તો કે ભાઈ ઓ એ કેટલો છે? 1 એકમ છે, બરાબર છે. પછી ઓ બી કેટલો છે? ઓ બી કેટલો છે? 1 એકમ છે, બરાબર છે. તો હવે પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરીને આપણે પહેલાં ઓબી મેળવશું. તો પાયથાગોરસનો ઉપયોગ કરીને આપણે શું મેળવશું? એ બી, ઓબીની. આ ઓ છે ને આ 0 છે, ધ્યાન રાખજો.
તો આપણે આ એબી છે એ એબી કર્ણ અમે મેળવવો પડશે. આપણને ખબર છે કે પાયથાગોરસથી 1 1 √2 મળે, પણ આપણે ગણતરી બતાવવું પડશે, 3 માર્ક એમના મળે નહીં. તો એબી સ્ક્વેર બરાબર ઓ એ સ્ક્વેર વત્તા ઓ બી સ્ક્વેર, એટલે કે કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા જેટલો થાય. એટલા માટે થઈને અહીંયા એકનો વર્ગ વત્તા એકનો વર્ગ બરાબર એક વત્તા એક બરાબર બે. એટલે મને કેટલું મળ્યું? એ બીનો સ્ક્વેર કેટલો મળ્યો? 2. એનો મતલબ કે એ બી કેટલું મળે? વર્ગમૂળમાં 2 એકમ મળે, બરાબર છે. અને આપણે પરિકરથી જ દોરેલું છે. શું દોરેલું છે? એ બીનો ચાપ, એટલે કે જે એ થી સી નું અંતર છે ને, એ થી સી નું અંતર, એ પણ આપણને શું મળશે? √2 એકમ મળશે, બરાબર છે. તો આ વિદ્યાર્થી મિત્રો કોની ચર્ચા કરીએ આપણે? વર્ગમૂળ 2 ને સંખ્યા રેખા ઉપર કેમ દર્શાવવું. હજી આપણી પાસે બે પ્રશ્ન યથાવત છે. કયા કયા? કે વર્ગમૂળ 3 ને સંખ્યા રેખા ઉપર દર્શાવવાનું છે. સાંભળજો, વર્ગમૂળ 3 ને શું કરવાનું છે? સંખ્યા રેખા ઉપર દર્શાવવાનું છે. અને વર્ગમૂળ 5 ને પણ સંખ્યા રેખા ઉપર દર્શાવવાનું છે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. પણ આ વસ્તુ હું આજે કરાવવાનો નથી, એના માટે તમારે રાહ જોવી પડશે નહીં તો કે નેક્સ્ટ વિડીયોની. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે જ્યારે કરશું √3 અને √5 બંનેને આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવતા શીખવાના છીએ. તો ત્યાં સુધી હજી વિદ્યાર્થી મિત્રો તમે અમારા બીજા વિષયના વીડિયો ન જોયા હોય, ઉપરાંત mathematics ના આગળના વીડિયો ન જોયા હોય, તો એ તમામ વિડીયોની લિંક, તમામ વિડીયોનું પ્લેલિસ્ટ, ઉપરાંત વોટ્સએપની લિંક, ટેલિગ્રામ ગ્રુપની લિંક અને હા, આ જે ભણાવ્યું છે એ આખા લેક્ચરની પીડીએફની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો જરૂર પીડીએફને જુઓ, કારણ કે આ તમારે જો પીડીએફ સેવ કરેલી છે તો આ તમારે વીડિયો ફરી વખત જોતા જોતા પીડીએફને સોલ્વ કરવાની મજા આવશે, બરાબર છે. તો ત્યાં સુધી હવે આપણે નેક્સ્ટ વીડિયો મળશું √3 અને √5 ને લઈને. ત્યાં સુધી ધન્યવાદ.